ખેડૂત મિત્રો, ગ્રીનલેન્ડ કૃષિ માહિતી કેન્દ્રમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે અવારનવાર ખેડૂત મિત્રો પૂછતા હોય કે ભાઈ, કોઈ પણ બાગાયતી પાકનું વાવેતર કરેલ છે, જેમ કે આંબાનું છે અથવા કોઈ પણ અન્ય પાકોનું વાવેતર કરેલું છે, તો એમાં કયા ટાઈમે કઈ ટ્રીટમેન્ટ કરવી? તો અમે કૃષિ નિષ્ણાંત તરીકે અને અમારા આટલા બાગાયતી પાકો ઉપર કામ કરવાના અનુભવને આધારે અમે પહેલાં તો ફિલ્ડ વિઝિટ કરીએ છીએ અને ફિલ્ડ વિઝિટમાં આપણે જનરલી એમાં કયા રોગ છે, બાગાયતમાં જેટલા બી ઝાડ હોય, 100 ઝાડ હોય, 1000 ઝાડવા હોય, 200, 500, તો દરેક ઝાડે પહેલાં ફરીને પહેલાં એક એક વસ્તુના નિદાન કરીએ. કોઈ રોગ છે, કોઈ જીવાત છે, એમાં કોઈ તત્વોની ખામી છે કે બીજા કોઈ કારણોસર બીજી કોઈ તકલીફ છે. અમુક ઘણી વખત વાતાવરણના સ્ટ્રેસ હોય છોડ ઉપર. તો આ બધી સૌથી પહેલાં તો નિદાન કરીએ. નિદાન કર્યા બાદ એની રેમેડી બનાવીએ કે ભાઈ, આમાં આ વસ્તુ કરવાથી, અને એમાંય જો કોઈ પર્ટિક્યુલર એરિયામાં કોઈ 2, 5, 10 ઝાડવાના અલગ પ્રકારની ટ્રીટમેન્ટ કરવાનું હોય તો એ અલગ ટ્રીટમેન્ટ લખી દઈએ. બાકી જનરલ ટ્રીટમેન્ટ આપણે લખી દેતા હોઈએ છીએ. એક વિઝિટ દરમિયાન એક મહિનાની ટ્રીટમેન્ટ આપણે લખી દેતા હોઈએ છીએ. તો એનાથી શું થાય કે ભાઈ, તમારે જે પ્રોપર જે વસ્તુની ખામી હતી એ જ વસ્તુનું પ્રોપર એનું માર્ગદર્શન મળે. હવે જનરલી ઘણા વખત આપણે એવું થાય કે ભાઈ, આ ટ્રીટમેન્ટ લખી દીધી, પછી ઘણી વખત કોઈને સારા રિઝલ્ટને બધું મળે, જોકે 100% મળશે. એનું એક કારણ છે કે અમે અત્યારે છેલ્લા 6 વર્ષથી બાગાયત ઉપર કામ કરીએ છીએ. લગભગ 50,000 કરતાં વધારે આંબામાં અમારી ટ્રીટમેન્ટ ચાલે છે. ગુજરાતના અલગ અલગ લોકેશન ઉપર, ગુજરાતના ટૂંકમાં જે લગભગ ઘણા બધા જિલ્લામાં અમારા કામ ચાલે છે અને લોકો અમને નિષ્ણાંત તરીકે પોતાના ફાર્મની વિઝિટ કરવા બોલાવે છે. તો એમાં બધી ટ્રીટમેન્ટ કરાવ્યા પછી કોઈને એમ થાય કે અમારે વાર્ષિક પેકેજ ઉપર જોડાવવું છે, તો આપણે વાર્ષિક પેકેજ ઉપર એને જોડીએ છીએ. અત્યારે આજે આ વિડીયોમાં એક નાની એવી બીજી ઇન્ફોર્મેશન એ તમને શેર કરું. જો આંબામાં તમારા માથા બંધાઈ જતા હોય ને નવો વિકાસ ન થતો હોય તો આંબામાં આ એક પદ્ધતિ સૌ સારી છે. આપ જોઈ શકો છો, આપણે આંબાની ફરતીકોર ખામણામાં આ રીતે શણનું વાવેતર કરવાનું છે. આ શણ છે 45 દિવસનું થઈ ગયું છે, બરાબર? આ રીતે રિંગ કરીને ખામણાની ફરતી કોર અને આવી રીતે ફરતી કોર ખામણાની આસપાસમાં આંબાનું આપણે શણનું વાવેતર કરીને, અને આ શણનું વાવેતર કરવાથી હવામાંથી સીધો નાઇટ્રોજન છે એ ખેંચાઈને, હવામાંથી નાઇટ્રોજન સીધો ખેંચાઈને સીધો જમીનની અંદર ઉતરી જશે અને મૂળિયાના માધ્યમથી સીધો છોડને મળી જશે. તો હું કે તમે જ્યારે યુરિયા કે ડીએપીથી કે XYZ નાઇટ્રોજનયુક્ત ખાતરથી એને નાઇટ્રોજન આપીએ તો એને વધીને 5થી 10 દિવસ સુધી ઉપલબ્ધ રહી છે. જ્યારે આ કુદરતી રીતે એને જેટલા દિવસ શણ ઊભું રહે એટલા દિવસ તો એને નાઇટ્રોજન મળે જ છે. એ સિવાય શણની અંદર બધી પ્રકારના પોષક તત્વો છે, દરેક પ્રકારના તત્વો તો છે, પણ આ પોતે જમીનને પોચી ભરભરી કરે છે અને જે છોડની અંદર જે બાયોમાસ છે, બાયોમાસ એટલે સેન્દ્રિય પદાર્થ, એ આપણા જમીનની અંદર રહેલા આપણા જે સૂક્ષ્મ જીવાણુઓ છે, જે આપણા મિત્ર જીવાણુઓ છે, એનો એ ખોરાક છે. તો હવે આની પ્રોસેસ, નેક્સ્ટ પ્રોસેસ એવી કરવાની છે કે આ વસ્તુને આમાં ફરતી રિંગ કરીને એની અંદર દબાવી દેવાની, માથે માટી વાળી દેવાની. એનું વિઘટન ચાલુ થશે પછી એના કરતાં વધારે આમાં સારી ફૂટ બતાવશે. એટલે આ રીતે આ એક સારામાં સારી આંબાના બગીચાની એક પ્રેક્ટિસિસ છે.
આવી તમારા ફાર્મ પર આપણે કઈ પ્રેક્ટિસીસ કરી શકીએ, બીજું તમારા ફાર્મ પર જે ઉપલબ્ધ સંસાધનો છે એનો આપણે કેમ મેક્સિમમ સારી રીતે યુટિલાઇઝેશન કરી શકીએ, તો એ બધી વસ્તુ પણ અમે તમને શીખવીશું. પ્લસમાં આંબાના બે ફેઝ હોય છે, એક છે એ એનો વાનસ્પતિક ગ્રોથનો ફેઝ અને 3 વર્ષ પછી રિપ્રોડક્ટિવ ફેઝમાં, એટલે કે ફળાવ ફેઝ એનો, એટલે ફળ આપતો થઈ જાય છે. તો કોઈને એવો પ્રોબ્લેમ હોય કે ભાઈ ટાઈમે ફળ ના આવતા, અમુક અમુક આંબાના બગીચા 4-4 વર્ષના થયા હજી ફળ નથી આપતા, તો મતલબ કંઈક ઘટે છે, તો એક વખત અમારી વિઝિટ કરાવો અને યોગ્ય માર્ગદર્શન મેળવો. અત્યારે આ વીડિયો તમે જે જોઈ રહ્યા છો એ Greenland agri clinic રાજકોટની સંસ્થા છે, એટલે કે ખેતીનું આધુનિક દવાખાનું. અમે સાયન્ટિફિક વેથી લોકોને ખેતી, પશુપાલન, બાગાયત, સરકારી યોજનાઓની બધી માહિતી આપીએ છીએ. આ વીડિયો અત્યારે જ, પહેલાં તો તમે આ ચેનલ ઉપર નવા હો તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા વીડિયો અમારા તરત મળતા રહે. અને બીજું, તમારા એવા મિત્રો જેને બગીચાનું વાવેતર છે, જે ખેતી કરે છે પણ ખર્ચો કરવા છતાં એને ઉત્પાદન મળતું નથી, એવા લોકોને મોકલો, એ અમારી સાથે જોડાશે તો અમે એમને પણ મદદ કરીશું. ટૂંકમાં અમારો એકમાત્ર હેતુ એ છે કે લોકો ઓછા ખર્ચે સારામાં સારી ખેતી કરે, લોકો જે પણ ખર્ચા કરી રહ્યા છે એનો યોગ્ય વળતર મળે એને. અત્યારે લોકો ઘણા ફોન આવતા હોય, સાહેબ અમે આટલો ખર્ચો કરી નાખ્યો, આટલા પૈસાનું તમે ખાતર નાખી દીધું, આ દવાઓ છાંટી, પણ એ કેવું છે કે એ યોગ્ય ડાયરેક્શનમાં કામ નથી કરતા, એટલે એને લીધે એને ખર્ચો વધી રહ્યો છે. અમારો હેતુ એવો છે કે તમે પ્રોપર ગાઈડલાઇનથી કામ કરો તો તમારો ખર્ચય ઘટશે અને ઉત્પાદનમાં વધારો થશે. તો અમારી સાથે જોડાવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. Greenland agri clinic, એક નંબર ખાસ નોંધો, 8734861173. ઘણી વખત એવું થાય કે આ ફોન ચાલુ આવે તો એક વખત મિસ કોલ થઈ ગયો હોય છે, તમને સામો ફોન આવી જશે. અમારી સાથે જોડાવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ લોકો સુધી આ વીડિયો શેર કરો. જય હિન્દ, જય ભારત, જય ગૌ માતા.